બેન, એટલે ભાઈ બીજ છે ને, એટલે આજે શું કરાય? મિત્રો, અત્યારે જે તહેવાર છે ને આપણે, એટલે સામાન મૂકવા આવ્યા. ખાલી ગીરબા મુકાઈ ગયા છે, બટાકા મુકાઈ ગયા છે. માતા જય દ્વારકાધીશ. શું છે પણ?
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે મજામાં જ છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. શું છે પણ? આ વખત તમે બધા ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં હશો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હાલ તો મોડું થઈ ગયું, આપણે મોડા ઉઠ્યો હતો ને એટલે. ઓ હે ભગવાન, ભાઈ બીજ ભાઈ તમામ બહેનોને શું કહેવાય, શું કહેવાય, સોરી ભાઈ, જે હોય, હેપ્પી ભાઈ બીજ. મિત્રો, અત્યારે જે તહેવાર છે ને આપણે, એટલે સામાન મૂકવા આવ્યા. ખાલી ગીરબા મુકાઈ ગયા છે, બટાકા મુકાઈ ગયા છે. હવે પેલા આ લોકો શ્રીખંડ ખાવો છે ને આપણે મહેમાને, એટલે ફટાફટ શ્રીખંડ લઈ આવીએ. પછી શ્રીખંડ લઈને જમવા બેસી જાય, મળીએ આપણે બીજા સમય. ચાલો હવે, હાલો હવે આપણે શું કરીએ, આંગણે સેવ મળે. ચાલો મિત્રો, અત્યારે દુકાન તો બંધ કરી દીધી છે, દુકાન ઘરે પણ આવી ગયા છે. મહેમાન જે આપણા હતા ગેસ્ટ જે ગયા, એટલે એમ નહીં, અમદાવાદ ગયા ગયેલા હતા નહીં. ચાલો, દુઃખ થાય છે પણ શું કરવું, આપણા હાથમાં તો હતું નહીં કંઈ. તો ચલો હવે આગળ હમણાં બેન સાથે મળીએ આપણે, આજે કોઈ તો કોમેડી કરીએ. ચાલો બેન, એટલે ભાઈ બીજ છે ને, એટલે આજે શું કરાય?
હે?
શું કરાય આજે?
કાંઈ નહીં, ભાઈ બહેન ને યાદ કરાય.
તારો કોણ ભાઈ?
હે?
તારો કોણ ભાઈ છે?
તમે.
હું તો તું તો મને ક્યારેક ન બોલાવતી ને.
ભાઈ તો ભાઈ બહેન ગુસ્સા આવેલા.
ના ચાલે ને એવું. મેં તો તમે બેન છો, મેં બેન નથી.
બેન જ છે તમારી.
કોણે કીધું? શું સબૂત છે તારે પાસે?
તમે બેન ભાઈ જ છે તમારા.
હું સબૂત છે?
છે ને સબૂત?
હું
તમારા ભાઈ, હું તમારી બેન.
પ્રૂફ કાનૂનના જુગલીભાઈ પ્રૂફ માંગે શબ્દ નહીં, બરોબર ને? કમેન્ટ કરો, કાનૂનના જુગલીભાઈ પ્રૂફ માંગે. ભાઈ, શું પ્રૂફ છે તમે બેન છો?
તમને બોલત કાંઈ નથી, મારે કેટલાય ભાઈ છે ને.
કોણ કોણ છે?
એક મોહીભાઈ છે, ઓમકારભાઈ છે, સુખીભાઈ છે, ઘણે ભાઈ છે મારા. ન બોલત કાંઈ.
કીધું બરોબર છે.
ન બોલાત કાંઈ નહીં મારે.
મારે ક્યાં તમે બોલાવીશ?
મારે કેટલાય ભાઈ છે.
કેટલા છે?
ત્રણ ભાઈ છે.
કોણ કોણ?
ત્રણ, છ, સાત ભાઈ છે મારે.
એમ, સરસ. તો જા, વિજયના ઘરે હા.
તો એક્સક્યુઝ મી, તમે જે પેન લાવ્યા ને એ પેન મારી છે, તમારા બ્રધરની. તમારા ભાઈ પાસેથી માંગે જાઓ.
તમારા બ્રધર કોણ છે? હા,
મારો તો ફાધર, મધર, નો સોરી, માતા, પિતા, ભાઈ બધામાં દ્વારકાધીશ જ છે.
ચલાવ હાલો.
હું પેન નવી લઈ લો જાઓ.
પેન.
અને મિત્રો, તમને કોમેન્ટ કરી નાખો કે કોના ઘરમાં બેન છે, તો મને ગર્વ થાય, મારી એક સગી બેન છે. હું બહુ ભાગ્યશાળી છું, મારી સગી બેન છે. હેપ્પી ભાઈ બીજ.
હેપ્પી ભાઈ.
એટલે કોઈ એમ
હેપ્પી ભાઈ બીજ, my dear brother.
Gujarati કરતો.
હેપ્પી ભાઈ બીજ, મારા ભાઈ.
એમ ન થાય.
તો
હરખું કર.
બ્રધર નો ભાઈ જ થાય.
હા, my dear નો કંઈક અલગ થાય.
My dear એટલે મારો ભાઈ.
ના થાય.
મારા ડિયર ભાઈ.
નહીં, ડિયર નો ગુજરાતીમાં શું કહેવાય? ડિયર નો ગુજરાતીમાં શું કહેવાય?
કઈ દો ને યાર, નથી યાર.
કોમેન્ટ કરો ડિયર, મને નથી ખબર.
તો હું કામ પૂછો છો?
એટલે તો પૂછ્યું નથી ખબર. એટલે તો તમને કોને ખબર કે ડિયર ને ગુજરાતીમાં શું કહેવાય? My dear ગુજરાતીમાં શું કહેવાય? અને કોના કોના ઘરમાં બેન છે, કોના કોના ઘરમાં લક્ષ્મી છે, કોમેન્ટ કરો.
અને એક ઘરમાં લક્ષ્મી હોય બહુ જ જરૂરી છે.
એક ઘરમાં.
હે?
એક ઘરમાં.
બધાના ઘરમાં એમ.
બધાના ઘરમાં.
આખા દુનિયાના ઘરમાં.
દુનિયાના ઘરમાં. એમ કે ઘરમાં એક લક્ષ્મી હોવું જરૂરી છે એમ કહેવાય.
ઘરમાં એક લક્ષ્મી હોવી જરૂરી છે.
એમ બોલાય. એક ઘરમાં એવું ન બોલાય, ઘરમાં એક લક્ષ્મી હોવું જરૂરી છે. એમ કહો ઘરમાં બસ એમ.
ઘરમાં એક લક્ષ્મી હોવી જરૂરી છે અને એક ઘરમાં છોકરા ઘરમાં લક્ષ્મી હોવી, એક લક્ષ્મી હોવી જરૂરી છે.
હું એક ઘરમાં એક જ લક્ષ્મી?
બે, ત્રણ.
બે જ? ત્રણ જ.
એ ભાઈ, હવે માફ થાય તો લિમિટ થાય છે.
કઈ અમારા નામ સ્ક્રૂ નથી. નથી ને?
નથી, અમારે નથી. ત્યાં તો ભણું હતું, ત્યાં તો કામ કરું તમે.
તેને તો સ્ક્રૂ આવી જાય. ભણવાથી કામ કરો તો સ્ક્રૂ આવી જાય. કોણે કીધું?
સ્ક્રૂ નથી એટલે જ કામ કરું છું.
એવું કીધું કોણે?
એ તો હવે મારા મને કીધું.
મને મનમાં સ્ક્રૂ નથી આવતું.
મારા મનમાં સ્ક્રૂ નથી, મારા મનમાં સ્ક્રૂ નથી, મારા દિલમાં સ્ક્રૂ નથી.
क्या बोला तूने? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
નહીં મસ્ત આવે.
મારા મગજમાં સ્ક્રૂ નથી, કાંઈ મારે એકેય સ્ક્રૂ નથી, એટલે તો આટલું બધું કામ થાય. એટલે તો આટલો બધો ભાઈ બહેન નો પ્રેમ છે.
કોણે કીધું આ પ્રેમ છે? આખા દિવસ એક વાર પ્રેમ છે? હે સાહેબ, એક વાત કહું
એ ભાઈ, એ ભાઈ, તમે કોમેન્ટ કરજો, તમે કોમેન્ટ કરજો, ભાઈ બહેનમાં ઝઘડો તો હોવો જોઈએ ને.
એમની મિત્ર, વાત કહું,
ભાઈ બહેનમાં શાંતિ હોવી જરૂરી નથી, ઝઘડો હોવો જરૂરી છે, એને જ ભાઈ બહેન કહેવાય.
પતી ગયું. એક મિત્ર વાત કહું, હવે ઉઠે, હવે ઉઠે. શું જો વાળ નથી, જો
ઉઠ્યો, ઉઠ્યો,
તું વાળ નથી.
ઉઠ્યો, ઉઠ્યો.
એ વાત કહું મિત્રો તમને, અમારું ઉઠે ને એટલે તમે વાત કહું મિત્રો,
કહી દો, કહી દો, તમે કહી દો, કહી દો તમે.
સવારે ઉઠે ને એટલે સૌથી પહેલા છે ને ઊભી થાય, 2 મિનિટ ચોલા ખાય. એટલે કેવી રીતે ચોલા ખાય બતાવી તો એકવાર મને, બતાવ બતાવ.
સીતારામ લફા જારો.
એટલે આમ એમ 2000 બરાબર ખસકે ને, એટલે કે બે આપણે બે આપણે બોલતી બંધ થઈ જાય, બાથરૂમમાં જાય, ગાડલો વળવાનું લાગે, ઊભી થઈ ગાડલું નો વળવા લાગે, ઉઠી જાવ. પછી આપણે કે આપણે બાથરૂમમાં જઈએ ને તો બ્રશ લીધેલું હોય, ટ્યુબ નીચે હોય, ખાલી ટ્યુબ બ્રશ કરતી હોય. આપણે કહીએ ને તારું તો હજી શું કરે, ખાલી બ્રશ ટ્યુબ કોણ કાકા લે. પછી એમ કે કરવું છે તમે જાઓ અહીંયાથી. આપણે જઈએ ને તો ઝોલા મંડા કહેવાય. એટલે બ્રશ લેવાનું, બ્રશ કરવાનું, ટ્યુબ વગર વિથ ટ્યુબ. તો પાછા કે માતા ચોખ્ખા છે, ચોખ્ખા કંટોળા ચોખ્ખા છે. તો અમે તો કોના કોના ઘરમાં આવી બોલ્યા તો કોના કોના ઘરમાં આવી બેન છે ને કમેન્ટ કરો. બોલ બોલ બોલ. હાલો મિત્રો, હવે લોકનો કદાચ કે આ પેન્ટ આજનો હવે
ટાટા, ગુડ નાઇટ, બાય, શુભરાત્રી, જય દ્વારકાધીશ, મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું બોલવું હવે આજનો હવે તમને
અને બધાને હેપી ન્યુ યર ને બધાને નવા વર્ષના સાલ મુબારક.
એ વહી ગયો, હવે વહી ગયું. ક્યાં વહી ગઈ તું અત્યાર સુધી? વહી ગયું તારો.
તો બધાને હેપી ભાઈ બીજ. બસ જેટલા જેના ઘરમાં પણ ભાઈ ને બેન નથી ને એ ભાઈઓને બધાને મારા તરફથી હેપી ભાઈ દૂજ.
હા એમ પતી ગયું હવે, બસ છે. તો ભાઈ આજનો વ્લોગ તમારો અંદર રહેજો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવજો. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. અને આપ સૌ મારી બહેનોને ભાઈ બીજ, ભાઈ બીજ. Good night, bye bye.